પારડી જીવદયા ગ્રુપે બે અલગ અલગ સ્થળેથી રૂપસુંદરી અને કોબરા સાપને બચાવ્યો. પારડી જીવદયા ગ્રુપે બે અલગ અલગ જગ્યાએથી બે સાપને બચાવી લેવામાં આવ્યો હતો. પારડીના ખડકી ખાતે આવેલ લાથિયા રબર કંપની પાસે સાપ દેખાઈ આવ્યો હતો, જેની જાણ જીવદયા ગ્રુપને થતાં પ્રમુખ અલી અંસારીના માર્ગદર્શન હેઠળ સભ્ય યાસીન મુલતાની સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા, જ્યાં જોતા ઝેરી કોબરા સાપ હોવાનું જણાતા સહી સલામત રીતે તેનું રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવ્યો હતો. તેમજ પારડી રેલવે સ્ટેશન ખજૂરી ફળિયા ખાતે એક પરિવારને ત્યાં બાથરૂમની છત ઉપર સાપ આવી ચડ્યો હતો, જેને પણ જીવદયા ગ્રુપે બચાવ્યો હતો. આ સાપ બિનઝેરી રૂપસુંદરી તરીકે ઓળખાય છે. આમ જીવદયા ગ્રુપની ટીમે બંને સાપને રેસ્ક્યુ કરી આ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજરોજ ઓગણીસ તારીખે લગભગ ત્રણ વાગ્યાની આસપાસ લાખિયા રબડ કંપનીના કામ કરતા સ્ટાફ મહેન્દ્રભાઈ મને ફોન કરતા મેં આવીને અહીંયા જોયું કે એક કોબરા જાતિનો લગભગ સાડા ચાર પાંચ ફૂટની આસપાસ એક ઝેરી સાપ હતો, તેને સાચવીને રેસ્ક્યુ કર્યું. અને હું સાથે સાથે હું સ્ટાફને અભિનંદન આપું કે ઘણા એવા કંપનીના કોલ પર અમને બોલાવે તો અમે જાય તો પહેલા સાપને મારી નાખે, પણ આ કંપનીવાળા હંમેશા જીવદયા ગ્રુપ અને વન્ય પ્રાણી વિશે વિશેષ પ્રેમ રાખે છે અને એમનો ખૂબ ખૂબ આભાર. અને પારડી તાલુકા કે પારડી શહેરમાં જ્યાં પણ સાપ નીકળે, જીવદયા ગ્રુપને તાત્કાલિક કોન્ટેક્ટ કરવા વિનંતી. મારો contact number nine eight two five one seven nine five three six, Ali Ansari, જીવદયા group પ્રમુખ. Thank you, આભાર.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.